જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ ઉદ્યોગના કેમિકલયુક્ત પાણીના નિકાલ માટેનો deep sea disposal pipeline project રદ કરવા ગુજરાત ખારવા સમાજ દ્વારા પોરબંદરના કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. પોરબંદર ખાતે ગુજરાતના સમુદ્રને પ્રદૂષણ મુક્ત બનાવવા જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગના ઝેરી પાણી પોરબંદરના સમુદ્રમાં ઠાલવવાની યોજનાને રદ કરવા બાબતે સમગ્ર ગુજરાત સમસ્ત ખારવા સમાજની બેઠક મિડલ સ્કૂલ પાસે આવેલ રત્નસાગર હોલ ખાતે રાખવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાત ખારવા સમાજની દરિયાઈ પટ્ટીના દરેક ગામના પ્રમુખોની સાથે ગુજરાત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ તથા ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડા અને આગેવાનો સાથે મળીને જેતપુર કેમિકલ યુક્ત પાણીના વિરોધ અંગેનું આવેદન કલેક્ટરને પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે હાઈકોર્ટ અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે ફેક્ટરીઓ દ્વારા ભાદર નદી તથા અમદાવાદની સાબરમતી નદીમાં કેમિકલ યુક્ત પાણી નાખવાનું બંધ કરવાનો આદેશ કર્યા પછી સરકાર દ્વારા ઔદ્યોગિક કંપનીઓને આ કેમિકલ યુક્ત પાણી પ્રોપર ટ્રીટ કરી રીયુઝના આદેશ કરવાને બદલે આ કેમિકલ વેસ્ટ રાજ્યના સમુદ્રમાં નાખવા ડીપ સી ડિસ્પોઝલ પાઇપલાઇન પ્રોજેક્ટની પરવાનગી અપાતા રાજ્યના માછીમાર પરિવારોની આજીવિકા સાથે સમગ્ર દરિયાઈ જીવસૃષ્ટિના અસ્તિત્વ પર મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. જેતપુર ખાતે 2000 ઉપરાંત ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ ઉદ્યોગ ફેક્ટરીઓ આવેલ છે. આ તમામ ફેક્ટરીઓના કેમિકલ વેસ્ટ સમુદ્રમાં જતા સમગ્ર રાજ્યનો કાંઠા વિસ્તાર મત્સ્ય વિહોણો બની જશે, તેમજ ખોરાકમાં ઉપયોગમાં લેવાતી માછલીઓ આ કેમિકલ વેસ્ટથી પ્રભાવિત થતા લાખો પરિવારો ભયંકર અસાધ્ય રોગોનો પણ શિકાર બની શકે છે. તદુપરાંત જેતપુરથી પોરબંદર સુધી ઉપલેટા, માણાવદર, કુતિયાણા વિસ્તારના ખેડૂતોની જમીનમાં નાખવામાં આવનાર જમીની પાઇપલાઇન જો ક્યાંય પણ લીકેજ થતા ખેડૂતોની જમીન પણ ઝેરી કેમિકલ યુક્ત બની બંજર બની જશે. ભૂતકાળમાં અમેરિકા જેવા દેશોએ આપણા દરિયાઈ પાણીની ગુણવત્તાની ખામીને લઈને ગુજરાતની દરિયાઈ સીમામાં જોવા મળતા કાચબા પર માઠી અસરને ધ્યાને રાખી રાજ્યમાંથી એક્સપોર્ટ થતી મરીન પ્રોડક્ટ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. વધુમાં સૌરાષ્ટ્રના સાગરકાંઠા વિસ્તારમાં જોવા મળતી વેલ શાર્ક, ગ્રીન સી, દરિયાઈ કાચબા, ડોલ્ફિન જેવી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન હેઠળ શેડ્યુલ 1માં આવતા આ દરિયાઈ જીવોના સંરક્ષણ પ્રત્યે માછીમારો સભાન રહી સક્રિયપણે તેનું જતન કરી રહ્યા છે, ત્યારે આ કેમિકલ વેસ્ટ દરિયામાં ઠલવાતા આ દરિયાઈ જીવ સૃષ્ટિ પર ભૂતકાળ બની જશે. એક તરફ કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છ સમુદ્ર સમૃદ્ધ સમુદ્ર દ્વારા સમુદ્ર સ્વચ્છતા માટે જાગૃતિ ફેલાવવાનો અવિરત પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે રાજ્યના વિવિધ વિભાગો દ્વારા જ નિયમોની એસી તેસી કરી ડીપસી ડિસ્પોઝલ પાઇપલાઇન પ્રોજેક્ટને મંજૂરી આપવાની બાબતે સૌરાષ્ટ્રના સમુદ્રી જીવોની સાથે સાથે પરંપરાગત માછીમારોના અસ્તિત્વ ઉપર ખતરો બની રહેશે. આ બાબત ધ્યાને લઈ રાજ્યના માછીમારો, મત્સ્ય ઉદ્યોગના અસ્તિત્વ અને કાંઠા વિસ્તારના લોકોના આરોગ્ય સામે ખતરારૂપ ડીપસી ડિસ્પોઝલ પાઇપલાઇન પ્રોજેક્ટ તાત્કાલિક અસરથી રદ કરાવવા રજૂઆતમાં જણાવ્યું હતું. આવેદન પાઠવવા રાજ્યભરના ખારવા સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
આજે જેતપુર પાણી મુદ્દે તમે શું રજૂઆત કરી, શું આવેદન આપ્યું?
આજે કલેક્ટર સાહેબને અમે આખા ગુજરાતના મુખ્ય આગેવાનો બધા ભેગા થઈ અને જેતપુર જે પાણી સારી ઉદ્યોગનું શુદ્ધ કરેલું ગંદુ પાણી દરિયામાં આખા ગુજરાતમાં ઠલાવવાની પણ યોજના છે સરકારની, તો એના માટેનું એક આવેદન દેવા આવ્યા હતા. અને મુખ્ય પ્રમુખોની સાથે આજે કલેક્ટર સાહેબે પણ એમને આશ્વાસન આપ્યું છે કે અમે તમારી આ વાત ધ્યાનમાં લઈ અને સરકારમાં આપણે રજૂઆત કરશે અને આ યોજનાને ફરી પાછા પૂર્ણ વિચારમાં રાખવી પડે એના માટેના આવેદન માટેનું આજે અમને આવ્યા હતા. અને સાથે સાથે કે ભાઈ ગુજરાતના દરેક ગામોમાંથી અમારા આગેવાનો બારગામ સમાજના બધા અહીંયા પધારેલા છે, ત્યારે હું ગુજરાતના ખારવા વતી, ખારવા સમાજ વતી અને સમગ્ર સમાજ વતી હું મારે સૌને એવું છે કે ભાઈ આપ સૌ જાગો અને આ પાણીને આપણે આવનારા દિવસોમાં રોકે અને આપણું આવનારું ભવિષ્ય કઈ રીતે બચાવી શકીએ અને આવનારી પેઢી પણ અમારી બચે એના માટે કરીને અમને આહવાન કરેલું હતું. આજે
વિરોધ છે, રજૂઆતો છે, વારંવાર રજૂઆત છતાં પણ આ જે સરકાર છે આગળ જ વધી રહી છે આ પ્રોજેક્ટમાં. ભવિષ્યમાં કઈ રીતના હવે?
અમારા આગામના દિવસોમાં અમારી જે આ જે છે મુખ્ય એજન્ડા, અમારે આખા બારગામ સમાજના 2 દિવસની બેઠક છે, એમાં મુખ્ય એજન્ડા છે જે અમારો એ જે આ જેતપુરના જે સાયરી ઉદ્યોગ અને ગુજરાતના દરિયામાં પોલ્યુટેડ વોટર ઠલાવવાની જે યોજના છે એના માટે કરીને આજે બેઠક છે 2 દિવસની. એમાં અમારી આગળની રણનીતિ બધી તૈયાર થશે અને કઈ રીતે આગળ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવું એના માટેનું આપણે જે આયોજન છે એ પણ એમાં નક્કી થશે આમાં આગળ.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવારે છે. હું ગુજરાત ખારવા સમાજ માછીમાર સમાજ છે એનો ઉપપ્રમુખ છું. આજે અમે જે ઇમરજન્સી મિટિંગ રાખી છે પોરબંદર પ્રમુખ શ્રી અમારા અખિલ ગુજરાત માછીમાર ગુજરાત ખારવા સમાજના જે પવનભાઈ સિંહાના અધ્યક્ષસ્થાને, જે આખા ગુજરાતમાંથી જે જેતપુર જે પ્લાનો છે તેનું ગંદુ પાણી, જે કેમિકલ યુક્ત પાણી છે એ દરિયામાં ઠાલવવાની વાત છે. આજે તમે જુઓ તો ગુજરાતના દરિયા કિનારે ખાલી 7 પ્લાન છે, એને મંજૂરી આપેલી છે 2014-15થી. તો આજે માછીમારને કાંઠામાં મચ્છી નથી મળતી. જે નાના માછીમાર છે લાખોની સંખ્યામાં, એને મચ્છી જ નથી આવતી જે પિલાણીવાળા છે એને. તો આજે આ જેતપુરનો પ્લાન પડશે અહીંયા ને સીધી લાઈન થઈને ખેડૂતોના ખેતરોમાંથી લાઈન કાઢીને દરિયામાં નાખવાના છે. તો તમે ખાલી દરિયાનું તમને વિચાર કરો કે 7 પ્લાન્ટથી આવી હાલત છે, તો આ 400 ઉપર પ્લાન્ટ છે, તો એ લાઇનનું કેમિકલ ડાયરેક્ટ પાણી છોડશે દરિયામાં, તો તમે વિચાર કરો આ 1600 કિલોમીટરનો દરિયો શું રહેશે? એમાં કોઈ જીવ કે મચ્છી રહેશે? નહીં રહે. અને આની અમે ઘણીવાર રજૂઆત કરી છે અને અમને સરકારશ્રીએ આશ્વાસન પણ આપ્યું હતું કે ભાઈ, આમાં અમે કંઈ પગલાં નહીં લઈએ, પરંતુ ઓચિંતો ડાયરેક્ટ ઓર્ડર જ આપી લીધો છે. આવી માહિતી અમને થોડાક દી પહેલાં જ મળી છે, એટલે અમને સરકાર પર આવી આશા નહોતી. છતાં પણ અમે અમારા આખા ગુજરાતના માછીમારના હિત માટે અમે અમારાથી જે થશે, આજે 2 દી મિટિંગ ચાલશે, એમાં જે નિર્ણય લેશું અને ન છૂટકે જો અમને અહીં ન્યાય નહીં મળે સરકારમાંથી, તો અમે આવનારા દિવસોમાં ગુજરાત હાઈકોર્ટ, કેન્દ્ર સુપ્રીમ કોર્ટમાં પણ અમે જવાની તૈયારી છે અમારી, કારણ કે આ અમારી રોજીરોટીનો સવાલ છે ને આ એક ખાલી ખારવા માછીમાર માટે નથી, આ માછીમારો લાખોની સંખ્યામાં માછીમારો છે. અને એક બોટમાં તમે વિચાર કરો 10 માછીમાર હોય એક બોટમાં, તમે વિચાર કરો કે એના સાથે મચ્છી લેવાવાળાથી લઈ ડીઝલ, બરફ, રાશન, એના લાખો લોકો એક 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 બોટ પર હું માનું છું કે 500થી 700ના પરિવાર ચાલે છે એક બોટ પર. તો અમારી 40,000 ઉપર ફિશિંગ બોટો છે, તો તમે વિચાર સમજી શકો છો કે ગુજરાતના કેટલા લાખો કરોડો લોકોની રોજીરોટી અમારા સલવાય છે. અને એ જ પ્રમાણે બીજા એ લોકો અમને માહિતી મળી કે બીજા 6થી 7 પ્લાન્ટ જગ્યાએ અલગ અલગ જગ્યાએ નાખવાના છે અને આખા ગુજરાતનું જે કેમિકલ યુક્ત પાણી છે એ દરિયામાં નાખશે. તો તમે વિચાર કરો કે દરિયામાંથી પાણી નાખશે તો દરિયાના માછીમારો ને બીમારી લાગશે અને આખા ગુજરાતમાં જ્યાં જ્યાં લાઈન નીકળશે તો અહીંયા લાઈન લીક થશે તો ખેડૂતોને પણ નુકસાન થશે કે પાણી જમીનમાં જશે તો ખેતી પણ નહીં થાય. એટલે અમારી સરકારને, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને વિનંતી છે કે લાખો કરોડો લોકોના માછીમારોના હેલ્થ માટે અને એની રોજીરોટી માટે આ જે પરિપત્ર જે તમે કાઢ્યો છે, જે મંજૂરી આપી છે, એ કેન્સલ કરે. અને આવનારા દિવસોમાં જો અમારો રસ્તો નહીં નીકળે તો અમે જે અમારા આખા ગુજરાતના માછીમારમાં હિતમાં પગલાં લેવા હશે લેશું અમે, નહીં તો અમે ગાંધી માર્ગે પણ જવાના છે, રોડ રસ્તા પર પણ ઉતરવાના છે. જો આનો રિઝલ્ટ નહીં આવે તો આવનારા દિવસોમાં અમે બધા કડકમાં કડક એક્શન લેશું અમે.
રાજ્ય સરકાર દ્વારા જેતપુરના અને સમગ્ર ગુજરાતના ગંદા પાણીને, ઝેરી પાણીને દરિયાના કિનારે 12થી 25 નોટિકલ માઇલમાં નાખવાની સરકારની યોજના તૈયાર થઈ છે. અને ગુજરાતના માછીમારોએ આ વસ્તુનો અનુભવ કર્યો છે કે દક્ષિણ ગુજરાતમાં અને કચ્છના દરિયા કિનારે ઝેરી કચરો કે ઝેરી પાણી ઉદ્યોગોનું નાખવાથી દરિયાની જીવન સૃષ્ટિ નાશ પામી છે અને આજે માછીમારોએ 60 નોટિકલ માઇલ સુધી ફિશિંગ કરવા જવું પડે છે. ગુજરાતના 3.5 લાખ માછીમાર ભાઈઓ સીધી રોજગારી સાથે જોડાયેલા છે, એને આની બહુ માઠી અસર થઈ છે. રોજગાર મોટાભાગે છીનવાઈ ગયા જેવો છે. ડીઝલ, કેરોસીન, પેટ્રોલની મોંઘવારી ખૂબ છે, ધંધામાં બહુ વિક્ષેપ પાડે છે અને સાથે સાથે રોજગાર છીનવાઈ ગયાની સાથે સાથે ફૂડ ઉપર એટલે કે ખોરાક ઉપર પણ ગંભીર અસરો થઈ છે.
વૈજ્ઞાનિકોના સંશોધનો પછી એવું લાગ્યું છે કે દરિયામાં માછલી પણ હવે ઝેર પીતી થઈ ગઈ છે અને એ ઝેર એનાથી સીધા માણસના અંદર આવે છે. લગભગ 100 કરોડ લોકો જે છે એ ગુજરાતની માછલી ખાય છે. દુનિયાના 100 કરોડ લોકો ગુજરાતની માછલી ખાય છે. આ 100 કરોડ લોકોના આરોગ્યને પણ હાનિ પહોંચાડે છે. એટલે સરકારશ્રીને સમગ્ર ગુજરાતના માછીમારો વતી અખિલ ગુજરાત માછી ખારવા સમાજના અગ્રણી શ્રી પવનભાઈ શિયાળની આગેવાની હેઠળ આજે માનનીય પોરબંદરના કલેક્ટરશ્રીને એક આવેદન આપ્યું છે અને એ અંતર્ગત સરકારશ્રીને માછીમારો વતી અમે સંદેશો પાઠવ્યો છે કે આ યોજના સરકાર બંધ કરે અને આની આધુનિક યોજનાઓ કોઈ પણ દુનિયામાં સાયન્ટિફિક શોધાઈ હોય તો એનો ઉપયોગ કરીને જેતપુરમાં જ આના ઉપર કોઈ કિલોમીટર સુધીના અંતરમાં આ યોજનાને સ્વચ્છતા અભિયાનના સ્વરૂપમાં યોગ્ય ઉકેલ લઈ આવે. બાકી લોકોના આરોગ્યના ચેડા સાથે કે દરિયાઈ જીવન સૃષ્ટિના ચેડા સાથે કે માછીમારોના રોજગાર સાથે ચેડા થાય તો માછીમારે સીધી આના માટે આંદોલનની આગેવાની લેવી પડશે એવું આજે મને સ્પષ્ટ દેખાય છે. અમે સૌ માછીમાર ભાઈઓના હિતમાં, આરોગ્યના હિતમાં અને રોજગારના હિતમાં સરકાર નહીં માને તો આનાથી કડક પગલાં લેવાની પણ અમારી આજની આ 2 દિવસની બેઠકમાં ચર્ચા વિચારણા થવાની છે.
અને દક્ષિણ ગુજરાતના તમામ ખારવા ભાઈઓનું એ જેતપુર બાબતે એટલે બધા લોકો મળી કે સાહેબને ચાલે કે આપણે આવેદન દેવાનું છે અને સાહેબની શુભેચ્છા મુલાકાતી કરવાની છે. બધા આગેવાનો, એમાં પોરબંદરના અમારા પ્રમુખ, વેરાવળના, અડકવાડા, માંગરોળના, બધા તમામ ગામોના પ્રમુખ અત્યારે ઉપસ્થિત છે.
લાગણી છે તમારા દ્વારા કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારને પહોંચે, કારણ કે આપ તો આખી દરિયાપટ્ટી પર જ વસેલા છો, તો તમને ખબર છે કે માછીમારોની હાલત શું છે.
બરાબર.
જો આ પ્લાન પડશે તો એમ સમજો કે બધા માછીમાર ખતમ થઈ જશે, બધાની રોજીરોટી ખતમ થઈ જશે.
જી, રોજે રોજ નાના નાના પિલાણા જે.
રોજગારી ઉપર સીધી અસર થશે આની, કારણ કે આખા ગુજરાતમાં આ પાણી ફેલાવાનું છે. જ્યારે ગંદુ પાણી, ઝેરી પાણી ફેલાશે ત્યારે 3.5 લાખ માછીમારો છે દરિયામાં, એક્ટિવ ફિશરમેન. એની સાથે માછલીમાં પણ આ ઝેર જશે. માછલી ખોરાક છે, લગભગ દુનિયાના 1 કરોડ લોકોનો ગુજરાતની માછલી ખોરાક છે. એ 1 કરોડ લોકોના ખોરાકને પણ આ નુકસાન થશે.
પહોંચે, કારણ કે આપ તો આખી દરિયાપટ્ટી પર જ વસેલા છો, તો તમને ખબર છે કે માછીમારોની હાલત શું છે. ઘણા માછીમાર તો એવા છે 60-70% તો કે રોજ કામીને ખાય છે.
બરાબર.
જો આ પ્લાન પડશે તો એમ સમજો કે બધા માછીમાર ખતમ થઈ જશે, બધાની રોજીરોટી ખતમ થઈ જશે.
જે રોજે રોજ નાના નાના પિલાણા જે વસવાટ કરે છે ને, રોજે રોજ જાય ફિશિંગ ને કમાઈને આવે છે, એને કાંઠા વિસ્તારમાં જ જાય તો એને રોજગારીમાં બહુ અફેક્ટ થશે.
એને કાંઠામાં જ જવાનું હોય છે.
તમે ગુજરાતના 3.5 ઉપર સીધી અસર થશે આની, કારણ કે આખા ગુજરાતમાં આ પાણી ફેલાવાનું છે.
એટલે પૂરો સમગ્ર
જ્યારે ગંદુ પાણી, ઝેરી પાણી ફેલાશે ત્યારે 3.5 લાખ માછીમારો છે દરિયામાં, એક્ટિવ ફિશરમેન. એની સાથે માછલીમાં પણ આ ઝેર જશે. માછલી ખોરાક છે, લગભગ દુનિયાના 1 કરોડ લોકોનો ગુજરાતની માછલી ખોરાક છે. એ 1 કરોડ લોકોના ખોરાકને પણ આ નુકસાન થશે. સાથે સાથે દરિયાની જે જીવસૃષ્ટિ છે એનું પણ ભયંકર નુકસાન થશે આનાથી. એટલે અમારી નમ્ર વિનંતી છે કે આના ઉપર આભાર.
ચોક્કસ આપની લાગણી અમે સરકાર સુધી પહોંચાડીશું.
આપણે કિંમતી સમય આપ્યો આપનો સાહેબ, એના બદલ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે તમારો કિંમતી સમય અમારો.